સોનલ મત.
ભાઈ જય સોનલમાં, જય મોગલ માલિયા. કેમ છો ભાઈ? મોજમાં ને? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. ભાઈ દાંત કેમ લાવ્યા?
એ તું બોલ છો એના દાંત આવે છે.
એવું નહીં કરવાનું ભાઈ. એમાં એવું છે ભાઈ, હું અમદાવાદ ગયેલો. અમદાવાદ હું ને ભાઈ ને પપ્પા ત્રણે ગયેલા. ભાઈને રૂટીન ચેકઅપ હોય ને એટલે ત્યાં બધા આવું જ બોલે મિત્રો. કાઠિયાવાડી આપણે બોલતા હોય ને એટલે થોડીક નવાઈ લાગે.
એટલે મને એના દાંત આવે છે કે તારી બોલી કેવી બદલી ગઈ.
કેમ છે ઇન્દુબા, મજામાં ને?
મજામાં, જય માતાજી.
શું કે મારી મમ્મી? જય માતાજી, જય મોગલમાં,
જય સોનલમાં, જય બાપા બજરંગદાસ.
જય હો, જય હો બાપા બજરંગદાસ બાવલિયાની જય હો.
ખોલી ચુકારી દીધો દુનિયા કી જ્યોતિ લઈ જાય.
જોતી રહી ગઈ.
હું ગાય ખબર કાલે જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
હા, એ સમજાય. ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું ને 7 મહિના થવા આવ્યા છે. તમે બધા પૂછતા હતા કે શું કામ જાવ છો, એટલે તમને કહું છું. બીજું ઇન્ફોર્મેશન જોતી હોય ને તો મારો કોન્ટેક્ટ નંબર મેં આપેલો જ છે તમને, આખો વિડીયો જોઈ લેવાનો. આજ મારો ભાઈ છાંયે બેઠો છે અને આ બાજુ મસ્ત વાતાવરણ ખીલું છે શિયાળાનું.
મસ્ત વાતાવરણ છે, પણ પાછી આગાહી છે વરસાદની, બીજી બાજુ લગનગાળો છે, બધું ભેગું થઈ ગયું છે ટૂંક.
હા, અમારા કુટુંબમાં લગ્ન છે, 2 લગ્ન છે મિત્રો. બીજું સપ્તાહ બે છે, એ પાછી બે બે છે. એક મોરારી બાપુની સપ્તાહ બે છે અને એક અમારા દાતી પરિવારની છે. ફૂઈ સુતેલા છે ભાઈ, મજામાં ફૂઈ?
સારું છે હો.
સારું છે ને? ધીમે ધીમે રાગે પડે ને ભાઈ, વાર લાગે થોડુંક રાગે પડતા. એમ એક હારે ઘડીકમાં ન થાય. મમ્મી અટાણમાં શું કર્યું મમ્મી?
હવે જમવાની તૈયારી ભાઈ.
બસ
અને મોટા ફૂઈએ એને હાથે ચાર્જિંગમાં ફોન મૂકી દીધો એટલે મજામાં મજામાં લાગે છે મને હવે.
હા, તો ઈ સારું કર્યું. હા, એમાં હાથે કામ કરે ને તો આપણને એમ લાગે કે ના ના બધું બરોબર છે. રસોડાની લાઇટ ચાલુ કરી દઈએ અને રસોડાની અપડેટ લઈ કે રસોડામાં શું થાય છે ભાઈ, શું થાય છે? હે જય મોગલમાં, શું થાય છે?
જય માતાજી, જય મોગલમાં. બસ રસોઈ થઈ ગઈ છે, ઓનલાઈનનું થોડુંક કામ છે. હું હમણાં બીજી છું સીવણ ક્લાસમાં, એટલે ઓનલાઈન ઠપ થઈ ગયું છે. તો અત્યારે ફોન આવે છે કે તમારે અમને આનો રિપ્લાય આપો, મારે આ મગાવવું છે, ઓલું મગાવવું.
હમણાં સીવણ ક્લાસ શીખવા જાય છે.
તો હું માઇન્ડ અત્યારે ફ્રી થઈને ઘડીક ફોન હાથમાં લીધું છે.
ટૂંકમાં રસોડામાં બધું રંધાઈ ગયું છે. અને રંધાઈ ગયું ને કે બાકી છે?
આ બધું બહાર મૂકી દીધું છે જમવા માટે, તમે બેસો એટલી વાર છે.
હા તો ભલે, રાંધીને પછી બીજું બધું કરવાનું કામ બધું ચાલુ છે. અને હમણાં સીવણ ક્લાસ શીખવા જાય છે, એટલે મેં કીધું ભાઈ થોડું ઘણું જે એને આવડે એ ટૂંકમાં આપણે એવો કઈ ધંધો બંધો નથી કરવો, પણ થોડું ઘણું શીખે ને તો એના માટે સારું. અને બીજા મારે પૈસા ન દેવા પડે બહાર, ઘરે ને ઘરે બધું થઈ જાય એમ, ઘરના માઇલે છૂટકો ટૂંકમાં. કા ભાઈ?
હા, ટાઢા પાણી ખસ જાય.
મિત્રો યુટ્યુબમાં તો બરોબર છે, હમણાં રેગ્યુલર વ્લોગ નથી આવતા, પણ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં છે ને એમાં થોડો ઘણો એક્ટિવ રહું છું. એમાં તમારે સપોર્ટ દેખાડવાનો છે. ફોલો ન કર્યું ફટાફટ ફોલો કરી નાખો, ફટાફટ કરી નાખો. હાલો, ઇન્સ્ટાગ્રામમાં પુશ્પદાન ગઢવી બ્લોગ્સ, ત્યારબાદ ફેસબુકમાં પુશ્પદાન ગઢવી બ્લોગ્સ, બધામાં નામ ઈ જ છે અને વિડીયો ઈ છે, કન્ટેન્ટ ઈ છે, અલગ અલગ આવતું હોય છે. તો તમને અપડેટ રહો ને એટલે તમને કહું છું કે ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો યુટ્યુબમાં અને ઓલામાં ફેસબુકમાં ને એમાં ફોલો કરી નાખો. અને યુટ્યુબમાં મિત્રો હાઈપ નો આપી હોય તો હાઈપ આપી દેજો. વાંદરા બોલતો વાંધિયા.
આડો આડો.
વાડિયા.
વાદિયા કે તો સવાર મેં કીધું ને સક્કરબાગમાં શું જોયું તો મને કે વાદિયા જોયા, વાંદિયા વાંદિયા.
વાડિયા. વાડિયા.
પછી બતક બોલ તો
બકડ બચ.
બકતનું બચ્ચું.
હા.
આજની મારી ઉમરાવાળી માના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. ડુંગરાવાળી પછી પેલા ઉમરાવાળી, બરોબર ને? શું કહો છો? અને મિત્રો હમણાં વ્લોગ રેગ્યુલર 2 3 દિવસ નહોતા આવ્યા, કારણ કે હું અમદાવાદ ગયો હતો ને, મેં તમને અગાઉ કીધું. એટલે બાકી રેગ્યુલર વ્લોગ મૂકવાની મારી કોશિશ રહે, પણ મૂકી હગી તો, કારણ કે કામ બહુ જાજુ છે. આવશે ત્યારે તમને જોયા રાખજો. અને મેડમજી શું બનાવ્યું છે આજ?
ભાજી, રીંગણાનું શાક છે અને રોટલી છે, સંભારો છે.
રીંગણાનો ઓળો કરતા જાવ.
ઓળાવાળા રીંગણા લેતા આવો.
મોટા લઈ આવ્યો હતો પણ એમાં ઈળું નીકળી કા.
એમની એકવાર બનાવ્યો, અમુક ખારા ન હોય તો પછી એને કટ કરીને બનાવી નાખવાનું હોય શાક.
મિત્રો બીજી તમને એક વાત કહું ને તો આને સવારમાં છે ને અમારી ઓફિસ આખી સાફ કરી નાખી. કેમ એ બહુ સારું કર્યું, ગુડ,
લગ્ન છે, લગ્ન આવે છે, એક વાર મારે સીવણ ક્લાસ હોય, આજે મારે રજા છે એટલે કે થોડુંક રસોડું ને ઓફિસ સાફ થઈ ગઈ, હવે રૂમ ઓસરીને ઓલો રૂમ બાકી છે.
સારું કામ કર્યું ભાઈ એને. કારણ કે સારું કામ કર્યું હોય ને એને બિરદાવવું પડે. હું તમને બતાવું, આખી ક્લીન કરી નાખી મિત્રો ઓફિસ, ધોઈને સાફ કરી નાખી, ચારે બાજુ ક્લીન કરી નાખ્યું. આવું હોય ને આ છાણા બધા મિત્રો વરસાદની આગાહી છે ને, એટલે જો સામે પડ્યા હતા ત્યાંથી અહીંયા લઈ અને બધા ફેરવી અને અહીંયા ગોઠવી દીધા, થપ્પી મારી દીધી. વાતાવરણ જોઈ છે કેટલા દિવસ આવું રહ્યા. એક તો શિયાળો ને એમાં પાછો વરસાદ મિત્રો. કા ભાઈ વરસાદ આવે તો ગમે તને? ન ગમે ને?
ગમે નહીં.
અટાણે ભાઈ કમોસમી વરસાદ કહેવાય, હાવ ખેડૂતનો બગાડી પથારી ફેરવી નાખે, નો આવે એ જ સારું. કા બાબા
અત્યારે વરસાદ આવે સારું ન લાગે ને, ટાઈમે બધું સારું લાગે. હુરું કાંઈ થતું હોય ટાઈમે જો આવે ને તો સારું લાગે એમ,
આલુ નો લાગે કોણ ગયા? સારું લાગે ભાઈ.
સારું લાગે ભાઈ.
હા, બાકી લકર આલુ લાગે.
બાકી નકર સારું ન લાગે અટાણે. અત્યારે વરસાદની કાંઈ જરૂર નથી.
જય સોનલમાં, જય મંગલમાં.
અને સાણા તો શું છે ખબર છે, માતાજીને ધૂપ ધુવાડા કરવા માટે.
મિત્રો કેમ છો? જય સોનલમાં, જય
અને ગેસના બાટલા આવી ગયા છે
હા
મંગલમાં.
એટલે ધૂપ ધુવાડા માટે સાણા જરૂર.
અને પપ્પા રોટલી મીઠી થઈ છે એક ઈ તમને કહી દઉં, ચૂલે રોટલી ખાવાનું ઓલા પણ તમે ખાવ ને ગેસ ઉપર ફેર પડે. એટલે સાણા માતાજીના ધૂપ ધુવાડા કરવા, બાકી રોટલી કરવા. શાક તો ગેસ ઉપર જ બને છે.
શિયાળો અડધો વયો ગયો તઈ હવે કરવા માંડ્યા.
આ ટબુડિયું છે ને અમને એમ થાય ખાંભળે જ રાખી. બોલતો હું કે સૂપ સાફ કરી દેજો,
સાફ કરી દેજો. પછી જય જય માતાજી.
સબ સાફ કરી દેજો એમ કે છે, સબસ્ક્રાઇબ કરી દેજો,
ચૂપચાપ કરી દેજો એમ નથી કેતો, સબસ્ક્રાઇબ કરી દેજો એમ.
સબસ્ક્રાઇબ કરી દેજો. આમ જોતો આમ જોતો દાદા દીકરાની લડાઈ.
શિખામણ આપે સોનલ મતજી, સોનલ શિખામણ આપે સોનલ મતજી.
ખાવાના સોનલમાં.
અમે લોકો બપોરા કરી લીધા છે ને અત્યારે જોવા જેવી થઈ છે. આમ જોવો આ બધું શું થાય છે ને ઘડીક તો કઈ સમજાતું નથી. યુવરાજભાઈ ગોઠવણી કરે છે બધાની.
હાલો.
ઠીક રેલગાડી છે હવે સમજાણું ભાઈ.
દબાય બ્રેક મારે.
તું પકડી રાખ, તું એમ પકડ,
તમે પકડી રાખો.
નહીં, તમે તમારે આલુ નહીં, તમે આલુ પકો.
લાવ હું ધોતી કર.
પેલા તું નક્કી કર દે.
જોવો છો ને બધાને પકડી રાખવાનું પછી રેલગાડી બનાવવાની.
આ જોવાનું છે ને
હાલો હાલો બનાવો, એ કેમ કરો. હાલો
ઉડ
આમ જોવો છો ને આખા ઘરના મિત્રો આમ નસ
થાય ને એમાં બહુ દાંત આવે છે.
આ ડબ્બો કામ.
જ્યોતિ કાકા નું ઉડકે એટલે ભાઈને મજા આવે કા. મિત્રો આવી છે અમારી કઈક ગામડાની મજા. યુગરાજભાઈ છે ને અમને આમ નામ તોફાને એટલું કરે છે અને ભાઈ આમ આવી રીતના રમાડે અને બધાને આવી રીતના કરવાનું. આમ જો આ મોટો થાય ને તો કહે કે આ બધું શું છે. આમ જો મિત્રો, બીજી એક દુઃખદ ઘટના ઘટી ગઈ 2 દિવસ પહેલા, અમે અમદાવાદ હતા ત્યારે.
હમણાં એક અકસ્માત થયો, આપણે તો બહુ જાણતા નથી પણ આપણે હું અંદરો અંદર બધા અગા હોય એટલે મૂકતા હોય છે સ્ટેટસ.
ચારણ સમાજના મિત્રો લોકોનું જે અકસ્માત થયો એમાં 2 જણાના મૃત્યુ થયા છે, તો ભગવાન સદગતની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરી.
હા, સદગતના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના.
ખૂબ રંગીલો આદમી, મોજીલો માણસ હતો. મોરબી બાજુના વતની હતા અને એમ કહે છે કે કામ અર્થે બહાર જતા હતા અને એની અંદર છે ને પોતાના જે મામા એટલે કે સસરા, એનું ઘટના સ્થળે મૃત્યુ થયું. પાછળથી એના પુત્રવધુનું નાની ઉંમરમાં મૃત્યુ થયું છે. ખૂબ દુઃખદ બાબત છે.
રબાબ તો પપ્પા આમ લેતા નથી. દાદાની લેલ દાદી કરી, તારી લેલ દાદી કરી છે.
તારી કરવી જાય ને એમ કે છે.
હાલો ને તમે
હવે ડબ્બો ખીજાય, કંટાળી ગયો છે, બહિષ્કાર કર્યો છે એને રેલગાડીનો.
તો મારો હાથ પકડી રાખે છે.
એ
તારો હાથ પકડે, આ છે ને મોટો ડબ્બો છે, હાલતો ચાલતો ડબ્બો છે ને, અને તું નાનો ડબ્બો કેવા એટલે પકડે છે.
મોટા ભાઈ ફળિયામાં આવ્યા, જોવો છો ને બધું
હા, જોઉં છું ને, રમત કરાવે છે બધાયને.
આખા ઘરને નસવે છે ને.
હા, આખા ઘરને રેલગાડી કરો.
એમાં ભાઈ રવિવાર છે, આંગણવાડી ખોલો ભાઈ, આંગણવાડી ખોલો, અમારે જો આવું થાય છે ઘરે. ઘડિયાળમાં વાગી રહ્યા છે 4:45 અને અત્યારે ભાઈ બળતણ ભેગા કર્યા છે, અમે બહુ ઝાઝા કર્યા છે. હારે છે અત્યારે થાકી ગઈ.
એક ટ્રેક્ટર આખું ભરીને લાવ્યો તો હારવા જોહે ને.
અમારે છે ને માતાજીના ધૂપ દીવા થાય અને બીજા નંબરમાં છે ને રોટલી હમણાં અમે અહીંયા ચૂલા ઉપર, ગેસના ચૂલા નથી ભાવ કરતા એટલે સરસ સરસ ઠલવી છે. ફાઇનલી બળતણ ગોઠવાઈ ગયા છે. અમને ચૂલાની રોટલી ભાવે છે એટલે અમે ખાઈ છે, એટલે એવું કઈ ન સમજતા, ઊંધો અર્થ ન લેવો કા ભાઈ.
ના ના, આ તો શું છે કે મગ બાફણા છે ને, 2 મહિના હજી શિયાળો છે, 2 મહિના ઉપર એટલે હાલ છે. બીજા નંબરમાં અહીંયા રોટલી કરવાની હોય, તમને ખબર જ.
તાપવાનું હોય મિત્રો અને માતાજીને ધૂપ દીવા કરવાના હોય એટલા માટે. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો અને હાઈપ આપી દેજો. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.